નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. પાટડી 1350થી 1421, મોરબી 1300થી 1500, રાજકોટ 1200થી 1489, ખેડબ્રહ્મા 1400થી 1450, હરસોલ 1415થી 1452, જેતપુર 1118થી 1501, ધ્રાંગધ્રા 1201થી 1436, ધ્રોલ 1356થી 1486, સાવરકુંડલા 1375થી 1481, અમરેલી 925થી 1478, હળવદ 1301થી 1486, આંબલિયાસણ 1100થી 1445, ચાણસમા 1348થી 1459, કડી 1301થી 1443, વિસાવદર 1221થી 1475, બહુચરાજી 1270થી 1411, બાબરા 1460થી 1520, ધારી 1205થી 1480, જસદણ 1300થી 1480, વાંકાનેર 1200થી 1456, ખાંભા 1290થી 1466, જોટાણા 1325થી 1407, હારીજ 1380થી 1468, વડાલી 1400થી 1508, જામજોધપુર 1300થી 1501, ડોળાસા 1400થી 1459, વિરમગામ 1300થી 1452, સિદ્ધપુર 1390થી 1482, અંજાર 1445થી 1472, જામનગર 1200થી 1490, થરા 1430થી 1451, શિહોરી 1370થી 1446, કુકરવાડા 1360થી 1456, ગોઝારિયા 1350થી 1460, વિજાપુર 1021થી 1496, જામખંભાળિયા 1350થી 1455, લખતર 1380થી 1453, ઉનાવા 1300થી 1481, બોટાદ 1250થી 1500, કાલાવડ 1380થી 1489, મહુવા 1415થી 1449, માણસા 1300થી 1453, દિયોદર 1350થી 1422, ભાવનગર 1200થી 1469, તળાજા 1411થી 1469, ધંધુકા 1364થી 1459, પાટણ 1355થી 1470, ગોંડલ 1241થી 1466.